બાબરાના ગામડાઓમાં આડેધડ વીજપોલ ઊભા કરાતા ખેડૂતોમાં રોષ. 470 હેક્ટર જમીનના 180 ખેડૂતોના પ્રશ્નો લઈ સરપંચ સહિત ગ્રામજનો પહોંચ્યા લાઠી પ્રાંત કચેરી. બાબરાના સમઢિયાળા અને વાંડળિયા ગામના ખેડૂતો લાઠી પ્રાંત કચેરીએ પહોંચ્યા. ગૌચર નદીઓમાં અને માલિકીના મકાનમાં પણ દાદાગીરી કરી વીજપોલ ઊભા કરાયા હોવાના ખેડૂતોના આક્ષેપો. સમઢિયાળા ગામે સ્કૂલ અને આંગણવાડીની બાજુમાં બિનકાયદેસર પવનચક્કીના વીજપોલ ઊભા કરાયા. વીજપોલોના કારણે ગંભીર અકસ્માત સર્જાવાની ભીતિ. તાત્કાલિક આ વીજપોલ હટાવી અન્ય જગ્યાએ સ્થળાંતર કરવામાં ગ્રામજનોની પ્રાંત અધિકારીને રજૂઆત.
રમેશ ગોંડલિયા, મારું ગામ વાંડળિયા છે, બાબરા તાલુકાનું. અને પ્રાઇવેટ પ્રોપર્ટીમાં થાંભલા અમારામાં નાખેલા છે. સાવણ બાબરાથી વાંડળિયા સાવણનો રસ્તો છે, રોડમાંથી થાંભલા નાખેલા છે અને પ્રાઇવેટ પ્રોપર્ટીમાં થાંભલા નાખેલા છે. એટલે જબરદસ્તીથી થાંભલા નાખ્યા છે અને એક થાંભલો તો મારી જન્મભૂમિમાં જ નાખેલો છે.
રોડ બનવાનો છે.
રોડ બનવાનો છે, રોડ મંજૂર થઈ ગયો છે. આ થાંભલા નાખાન તો રોડ અમારો કેન્સલ થાય. અહીંથી સામે ગામ જવાનો, સાવણ જવા માટેનો ગળકોટડી સાવણનો રસ્તો છે.
પ્રાઇવેટ પ્રોપર્ટીમાં પોલ ઊભા કરવામાં આવે, મંજૂરી લીધેલી છે?
નહીં, કોઈની મંજૂરી લીધી નથી ને એમાં દાદાગીરીથી થાંભલા ઊભા કરેલા છે. પીપરિયા રસ્તા એ રીતે પ્રોબ્લેમ છે. પીપરિયા રસ્તાવાળા એમાં હાજર જ છે. અમારી માંગ છે થાંભલા હટાવો અને ખેડૂતને બચાવો અને
કયું ગામ છે અને શું તકલીફ છે?
મારું નામ લલિત રમેશભાઈ વેકરિયા છે. હું વાંડળિયા ગામમાં સરપંચ તરીકે ફરજ બજાવું છું. અને પ્રશ્ન એવો જ હતો કે પ્રાંત સાહેબે પ્રાંત કચેરી આવવા માટેનો અમારો એક ખેડૂતોનો નિર્ણય હતો કે ભાઈ, જે પવનચક્કીના પોલ અત્યારે અમારે વાંડળિયામાં નખાઈ રહ્યા છે, જે ચાવંડ માર્ગ છે એ અમારા નોન પ્લાન રસ્તાની દરખાસ્ત થઈને રસ્તો મંજૂર થવાની તૈયારીમાં છે. હવે જે રસ્તામાં પોલ આવે છે એ પોલ અત્યારે નડતરરૂપ સંપૂર્ણ રીતે થાય એવું છે અને ખેડૂતોની માલિકીની જગ્યામાં ભાઈ બિન પરવાનગી વગર કામ ચાલી રહ્યું છે અને બેફામ ત્યાં પોલ નખાઈ રહ્યા છે. તદુપરાંત ગૌચરની જમીન જે પંચાયત હસ્તગત જમીન છે તેમાં પણ સરપંચશ્રીની કે ગ્રામ પંચાયતની કોઈ પણ ઓથોરિટી પર્સનની મંજૂરી લીધેલી નથી અને બેફામ ગૌચરમાં પણ પોલ નખાઈ રહ્યા છે. ત્યારબાદ નદી નાળામાં પણ પોલ નખાઈ રહ્યા છે. જે ખેડૂતોના જાહેર માર્ગ છે, પાણીનો નિકાલ માટેના જે નેરા બનાવેલા છે એમાં પણ પોલ નખાઈ રહ્યા છે. માંગણી અમારી એવી જ છે કે ભાઈ, આ યોગ્ય રીતે આનો નિર્ણય લાવે અથવા તો આ પોલને સંપૂર્ણ રીતે હટાવી લેવામાં આવે, જેથી કરીને અમારે રાજાશાહી વખતમાં જે માર્ગ મંજૂર થઈ રહ્યા છે એ માર્ગમાં નડતરરૂપ પોલને અડચણરૂપ ના બને. બસ આટલી સાહેબ સાથે માંગણી હતી. સાહેબે એવો નિર્ણય લીધો છે કે ભાઈ, કાલે હું જાતે સ્થળ તપાસ કરી અને એમનું જે યોગ્ય નિરાકરણ હશે એ અમે નિરાકરણ લાવી આપીશું.
જી સર, આજે બાબરા તાલુકાના ગામડાઓ આવેદન એક આપ્યું છે, રજૂઆત કરી છે વીજ પોલ બાબતે, શું હતું?
આજરોજ વાંડળિયા ગામ તરફથી રજૂઆત આવેલી હતી. વાંડળિયા ગામના સરપંચશ્રી તથા ગ્રામજનો દ્વારા અગાઉ રજૂઆત કરવામાં આવેલી હતી અને એમાં રજૂઆતમાં એમની વિગતો એવી હતી કે ચાવંડ રોડ તથા ગળપટડી રોડ અને શેખ પીપરિયાના રોડ ઉપર નડતરરૂપ હોય એવી રીતે પોલ નાખવામાં આવેલા હતા અને જમીન ખાનગી જમીનની માલિકી છે એમાં પોલ નાખવામાં આવેલા હતા. એના અનુસંધાને અત્યારેથી એક મુદત રાખી અને ગામ લોકો અને કંપનીના પ્રતિનિધિશ્રી એમને બોલાવવામાં આવેલા હતા અને મામલતદારશ્રીને પણ સૂચના આપવામાં આવેલી છે. આ બાબતે આવતીકાલે સ્થળ તપાસ કરવામાં આવનાર છે. આ બાબતે જે રોડ મંજૂર થયેલો છે, એ રોડ મંજૂર થયેલો છે એમાં જો નડતરૂપ પોલ હશે તો એ તમામ પોલ છે એ શિફ્ટ કરવા માટે કંપનીને સૂચના આપવામાં આવશે. વધુમાં કોઈપણ જગ્યાએ આ બાબતે આપના માધ્યમથી પણ કંપનીને અને અન્ય તમામ કામ કરતી એજન્સીઓને પણ જણાવવામાં આવે છે કે કોઈપણ જગ્યાએ નડતરૂપ પોલ છે એ નાખવામાં ન આવે અને જો નાખેલા હોય તો શિફ્ટ કરી લેવા પણ અનુરોધ કરવામાં આવે છે વહીવટીતંત્ર તરફથી.